તો આજે આપણે આવ્યા છીએ મંદરોપુર ગ્રામમાં અને અહીંયા જહુ માતાનું સરસ મજાનું પિક્ચરનું શૂટિંગ ચાલુ કરીએ છીએ. પિક્ચરનું નામ છે જહુ માતાનો જય જયકાર. આ અમારા પિક્ચરના ડાયરેક્ટર છે વસંતભાઈ અને અમારા મેકઅપ મેન બાપુ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું લોકેશન બનાવ્યું છે. અમારા પ્રોડ્યુસર સંજયભાઈ ઠાકોર ખેરાલુ અને આર્ટિસ્ટ પણ છે અને પ્રોડ્યુસર પણ છે, બંને છે.
પ્રોડ્યુસર આર્ટિસ્ટ યાર, જે જે કરો. આજે અમે મધુરપુર ગામમાં સરસ મસ્ત લોકેશન ઊભું કર્યું છે. આર્ટ ડાયરેક્ટર આવ્યા છે અમારા અને મસ્ત દિવાલ, મકાન બધું મસ્ત ઊભું કરી રહ્યા છીએ. ટૂંક સમયની અંદર એક ગોરિયાનું જબરજસ્ત શૂટ કરી રહ્યા છીએ. બતાવો આર્ટ ડાયરેક્ટર સાહેબને કે રીતના કામ કર્યું છે.
તો મિત્રો, જોઈ શકો છો અમારા તેજસભાઈ અમારા ગામના જ વતની છે અને તેઓ બહુ બહુ સમયથી પેલું શું કહેવાય,
ભાવેશભાઈ સિંગર વાપર્યું,
હા, અમારા ભાવેશભાઈ સિંગર જ ખેરાલુમાં એમનો સ્ટુડિયો છે સિદ્ધેશ્વરી, ભાવેશ મંડ્યાલી.
ભાવેશભાઈ સિંગર. આવો હમણાં.
અમારા તેજસભાઈ સરસ મજાના પેન્ટર છે. જયેશભાઈ ડીઓપી,
હાલ તો હોય ચાલુ છે એટલે.
ઓલરાઉન્ડર છે અમારે. તો મિત્રો, જોડાયેલા રહેજો.
આ જુઓ આ બાજુ ભાઈ, સોમ મંગળ શનિવારના હતા, સોમ મંગળ ચાલશે. મસ્ત લાગે છે.
આ બધું યાર આવું કહેતો હતો તમે, હું તમને કહું મારા મગજનો વિચાર.
ને ત્યાં સરસ મજાનું લોકેશન છે. તો અહીંયા અમારી ટીમ કામ કરી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા પિક્ચરનું શૂટિંગ ચાલુ છે અમારે. મિત્રો, આ છે અમારા કેમેરામેન જયેશભાઈ અને તેજસભાઈ. મિત્રો, આ બાદ નજર કરજો થોડી.
અહીંયા તમે હે ને ના તો એ બેસી જાઓ.
હાલે આપણો હાથ જોડવાળો એક ફૂલ લઈ લે.
હા, એ ફૂલ
રેડી?
અમારા ડાયરેક્ટર છે વસંતભાઈ.
પેલા બતાવી દેવાનું અંદર એન્ટ્રી કરાવી દે.
હા, એ આપણો ક્લોઝમાં કરી દઈએ. રેડી?
હું કહું તમને હાલ ના હતા.
રોલિંગ.
પંચ્યાસી
ઓલે.
મિત્રો, હજી તો ચાલુ શૂટિંગમાં મધ ઉડ્યું છે, તો અમારું શૂટિંગ અહીંયા રોકાઈ ગયું છે, થોડો સમય માટે સ્થગિત કરવામાં આવ્યું છે.
ચાલુ શૂટિંગમાં મત સ્થગિત કરવામાં આવી છે. અડી લે કળાઈ દો, ખબર પડશે. એટલે કે મોઢા પર ઓછી રાખો, મોઢા પર કહે છે ને તો ડખા.
ચોમાચીડીઓનું શૂટિંગ પણ કરે છે અમારા વિપુલ કુમાર.
વિપુલ કુમારના સથવારે
હમ તો જયેશભાઈ, જણાવશો કેમ અહીંયા શૂટિંગનું થોડું?
હાલ થોડું મધુર્યું છે, એ જોવા આવી શૂટિંગ, એટલે મેં હાલ બેસી જાય છે.
હમ બરાબર.
ઈવન જોવા દઈએ.
જોવા દઈએ કે જોઈને જતા રહે પછી ચાલુ કરી.
હા, તમારા ઉપર આ વસ્તુ જે મૂકી છે સોયલા માટે એ શું?
એ રિફ્લેક્ટર કહેવાય એને. થોડો મન સોયલો આવે ને યાર, ગરમી લાગે અને મોય સારું દેખાય આમ.
બરાબર, હા બરાબર છે, સરસ.
અને આ ભાગુભા
અમારા મે બાપુ મેકઅપ દાદા સરસ મજાની સરસ મજાની સ્માઇલ આપી રહ્યા છે.
ભગુદાદા ભાઈ છે, ભગ ભગુદાદા ભાઈ છે.
હમ
કશો વાંધો નહીં.
નોર્મલ
અમારો અકો
બનાય બકા.
અક્કા બનાય બકા, શું બનાય?
ઓઢી બિહાર
ઓઢીને બેહી રહ્યા છે.
તડકો બહુ ખરાબ પડી રહ્યો છે.
પિસ્તાળીસ ડિગ્રી ગરમી છે અને હાલ શૂટિંગ ચાલુ છે.
હમ હમ સરસ
આ તો મેં પરસેવો કર્યો છે.
સર, બોલો.
હા, આ કેટલું ગરમી છે, પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી છે.
અને આ પરસેવાથી આખું તળાવ ભરી રહ્યું, બતાવો બે પાછળ.
એમાં એમાં છાપ આવી ગયા.
પટી ગયા છો?
આ મારા આજુબાજુ બધા છે પણ કોઈ કરતા નહીં.
વાયરો નો બાપુ આટલો સોયલો મસ્ત હઈ રહ્યા છે તમારો ઉપર, એનાથી વિશેષ તમારે જોવો હું.
અને બાપુનો બાપુનું સત્તર સો છે, સારું છે.
ચલો ચલો મિત્રો,
હમ બાપુના તાર ઉપર ચાર હાથ છે.
કઈ
જયેશભાઈ ચલો.
પેલો આવ્યું લાઈટ આવી
ચલો, રેડી થઈ ગયું.
હમણાં તો બચકો ભરો તો એ કશું નહીં થતું, કેમ નહીં ઊભી રહેતી?
લેડા, જતું રહ્યું જતું રહ્યું જતું રહ્યું જતું રહ્યું.
જયેશ, આ ચપ્પલ અહીંયા જ રાખો.
તો જોડાયેલા રહેજો, આગળ શૂટિંગ ચાલુ થાય તમને બતાવીશું અમે.
હાથ જોડવા વાળો છે. કટ આવું રે લઈ લો. ચલો સંજયભાઈ,
મિત્રો, તમે જોઈ શકો છો કે આ અમારી ટીમ છે અને શૂટિંગ ચાલુ છે અહીંયા.
પેલા આ ફોકસ આ મંદિર પર લાઈટ આવે છે કે?
શું થાય સંજયભાઈ?
રેડી,
મારે અહીં આવવાનું હોય.
હા, તમારે આવવાનું.
રેડી, રેડી,
રેડી.
Rolling, action.
આ બધા અંદર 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 ફેમિલી બહાર ના
Cut. Stop. એટલો ઉભા રહેજો.
આવી જાઓ.
મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા ધુળિયા ઢોલીનો જે સીન છે એનું શૂટિંગ ચાલુ છે. અમારા તેજસભાઈ શૂટિંગ કરી રહ્યા છે.
પતી ગયું, હેપી નહીં. બસ બસ બસ, ચાલશે.
આ શોર્ટ ઓકે.
ચાલશે ને બોલવાનું ચાલશે. જનાવરના એ જનાવરના ચામડામાંથી બનતો ઢોલ, ધીમે ધીમે ચીપી ચીપીને શબ્દ બોલજો. તો એ જનાવરના ચામડામાંથી બનતો ઢોલ તારા ઘરમાં છે કે શિવના મંદિરમાં? એમાં તો જગતને કોઈ ઊંચ નીચ નથી ને.
પેલા હસવાનું.
મારે એ પણ જણાશે.
જનાવર તો શેનું વપરાય? જનાવરનું. બસ, જનાવરનું બોલજો ને ખાલી, એટલે થઈ જાય.
હમ એ જનાવરનું બોલવું એટલે મારે હસવું સ્ટાર્ટ કરવું.
હા, Okay, action.
જનાવર.
એ જનાવરનું ચામડું તારા ઢોલમાંય પણ વપરાય છે ને શિવના મંદિરમાંય.
તેના ગામડા બનેલો ઢોલ તારા ઘરમાં છે.
હા, એ જનાવરના ચામડામાંથી અમને બતાવી દેવો હતો ને, ડાયલોગ બતાવી દેવાનો.
હમ રોજમાં
પકડજો બે બસ.
દાદા પકડો.
અરે લેપટોપ બેપટોપ લેજો, એટલે ખબર પડે કે ભાઈ નથી ચાલે.
ભાઈ એના પકડી રહેવાનું તમારે. તમારે ખાલી એના સ્ક્રિપ્ટ લઈને ઊભું રહેવાનું.
ચલો, તમારે એક જ ડાયલોગ છેલ્લો પતાવી દઈએ અને પછી તથાસ્તુ, બરાબર?
એક ઊભો વિડીયો લઈ લે, સ્ટોરી મૂકું.
લે મારા ભાઈ,
બોલો.
ઊભો
પહેલી વાર તારા આગળ સત જાહેર કર્યું છે, મેં એનું નિમિત્ત તો બન્યો છે. આટલું લો, પછી બીજું લઈએ, બરાબર?
લે મારા ભાઈ, પહેલી વાર મારું
તમે આવી જાઓ.
નમસ્કાર મિત્રો, હવે
નમસ્કાર મિત્રો, આજે સુડતાલીસ ડિગ્રી ગરમી હતી છતાંય અમે લોકોએ સરસ એવી મહેનત કરી છે અને ગરમીના અંદર પણ શૂટિંગ કર્યું છે. હવે અમારા સાહેબનો વારો આવ્યો છે, મંછાનંદનો રોલ છે એવાનો. પોતે ડાયરેક્ટર, પોતે
એક્ટર
એક્ટર.
એક્ટર, એટલે એમનો એક્ટિંગનો વારો આવ્યો છે. સોયલે સોયલે એમનો વારો આવ્યો છે. હા, અમારા પરમ મિત્ર, ભૂ ભૂતપૂર્વ મિત્ર શૈલેષભાઈ ઠાકોર, રાકેશભાઈના ભાઈબંધ,
કયું ગામ?
ઠંડો છે.
ખંડોસા.
ખંડોસણના.
ખંડોસા કે ખંડોસા?
લાઈવ ચાલે છે.
મિત્રો જોડાયેલા રહેજો.
તે તેજસભાઈના પેલા વિડીયો બતાવજો, ભરવાડી કપડાં પહેર્યા છે.
હા,
અને આપણા જે ગણો એ આખા પિક્ચરના કરતા હરતા રાકેશભાઈ, કારણ કે એમની સેવા બહુ મોટી છે. નહીં યાર,
રાકેશભાઈ બહુ યાદ આવે.
રાખો યાદ આવી ગયો.
આ તો હકો.
હા ભાઈ, બને લેવા.
નમસ્કાર મિત્રો, આજે અમે ડેણપ ગામે જહુ માતાનું મૂવીનું શૂટિંગ કરી રહ્યા છીએ. છેતાલીસ ડિગ્રી ગરમી પડી રહી છે, બહુ ગરમી લાગે છે, પણ અંદર અમારા સુહાગભાઈનું ખરેખર એટલી બધી સેવા છે કે સુહાગભાઈ લગીર અમને દુઃખ નહીં પડવા દેતા. હા સાહેબ, લગીર દુઃખ નહીં પડવા દેતા. અને ચોથી ગોઠિયા લાવ્યા હતા
વિસનગરથી સૌરાષ્ટ્રના અને ટીકડી, ટીકડી, ગોટા.
સૌરાષ્ટ્રના ગોઠિયા સરસ મજાની ચટણી, સરસ મજાની ટીકડી, એ પણ અમને ખવડાવી. રહી જતું તે દાઢની ગોળી પણ લાયા છે, માથાના દુખાવાની ગોળી લાયા, પરું સુકાવાની ગોળી લાયા છે. એટલે ખરેખર સેવા અમની બહુ સરસ સેવા છે. બોલો, તમારે કોઈ કયો કેવું હોય?
કાને પરું થયું છે?
બસ એ જ.
કાને પરું થયું?
આ તો કોઈ થઈ જાય યાર.
વસંતભાઈ વસંતભાઈ સોરી સંજયભાઈને એવું કેવું છે કે તમે ગમે તેમ પાળો પણ અમારા જેવું રિઝલ્ટ ના આવે.
ચાય પે ચાયની રિસેસ.
તો અમારા જહુબાઈ અને મનસાના ચા યસ.
શું ખબર? હા,
હા ભાઈ, ફોટો લઈ લે, મજબૂત
મજબૂત ફોટો લઈ લેજે અમારા માસ્તર હાથે. વચ્ચે આવું મારે.
મેકઅપ દાદાને ચા પકડાઈ દીધો.
ફોટો લે, ફોટો
ના હોય તો આથી પછી એમનું કુલર ભરી આવજો, તો આથી આ વચ્ચે પતલે ખાલે હાલ.
ફોટો લે છે, ફોટો.
રાઈ રાઈ જીવડા ટુકડા કર.
કાલથી પછી રાવણ.
પણ બેન, તમે મારી પાછળ અને અડધી રાતે? બેન, જગત જાણશે ને તો મારા રાઈ રાઈ જીવડા ટુકડા કરશે. પછી સર, હા બેન, મારું વર્ણ છે નીચું અને તમે રહ્યા એક દરબારની દીકરી અને ધાણું ગામ ઓગળ ઓગળ ઓગળનાથ.
ઓગનાથ બંધની જાગીરી છે.
હા બેન,
અડધી રાતે લેવા આયા સીન આખા દિવસનો જેટલો મેકઅપ કર્યો.
નલાયક નલાયક છે, નલાયક. મેકઅપ કર્યો, કદી આવ્યો નહીં ફોટો ખેંચવાની આવ્યો તો.
નહીં હારા.
અને હવે હવે સારું સારું લગાડવા આવ્યા છે, અમને સારું લગાડવા આવ્યા છે.
ના ના, એટલે આ આવી જાય અંદર.
ના ના, તું તો સારું લગાડવા આવું છું અમે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. ના નહીં સારું લગાડતો યાર, કમ્પ્લીટ.
પોતું મારવા, તું તો પોતું જ મારવા જ આવું ખાલી મને.
અને આ ગામમાં મારા બે ચાર ઘર મારા કારણે.
હા, મારા મમતાની મમતાની કેવું પડે મારે.
સાચી વાત.
મમતા દીને ના કહેતા યાર.
મમતા હું ફોન કરું છું,
મમતા દીદીને કેવું પડશે.
કેવું જ પડે મમતાજી,
ના ચાલે.
સાહેબ સાહેબ એક વસ્તુ બધા ડાયરેક્ટ
મારે કેવું પડે. નંબર છે તાર પણ તું ખોટું ખોટું કોનો નંબર આલ બે વખત ને લાયક. શું કેવું આજે છે.
કર્યો, કમલ માર જોડે બેઠો ના, કમલે તમારા પેલા પેલા પોલીસ વાળા આવ્યા હતા ને, એટલે એને શું ભાષા
માતાજી,
બગા રેડી?
ઓકે, રેડી થઈ જાય.
માતાજી વારે આવો.
લાઈટો જોઈને હારું કાઠું પડે.
આવું કરું ભાઈ.
મીડ મારું છે બધા.
માતાજી
માતાજીના નથ પહેરવા દો.
એક્ટરનો જે ટોલ પડે ને સંજયભાઈ, કલાકારનો જે ટોલ પડે ને ટોલ.
વારે આવજો,
ચલો ડાયરેક્ટર સાહેબ આગળ જજો.
તમારી અમારે ભીડ પડી છે અહીંયા.
મિત્રો, આજે અમારા તેજસભાઈ જે દરબારનો રોલ કરવાના છે, સરસ મજાનો મેકઅપ થઈ રહ્યો છે એમનો. આજે થોડા વધારે ઉઘડ્યા લાગે છે.
ભાઈ, ધોળા માણસનો ઓછો મેકઅપ કરજો.
હા, સંજયભાઈ વધારે ગસત ચાલશે.
તળાવમાં આવ્યો હતો ને એટલે.
આવજો.
સંજયભાઈ એમના સુપુત્રને તૈયાર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
લુંગી પહેરાવે
થોડા આ બાદ બતાવજો એને.
આ વાત
સરસ. હા, અમારા ગમનભાઈ સ્પેશિયલ સાકરીથી આવ્યા છે ફેટો બાંધવા માટે.
એ તો બંધ વા.
જોણો પછી ઉધાય.
એમનો ફેટો એટલે અમારા આખા ખેરાલુમાં વખણાય.
અલ્યા લે, આ તો મને ખબર છે, ત્રણ પીળા કુર્તા, પીળે જ પીળા.
અમારા મેકઅપ દાદાનો સામાન છે બધો.
મસ્ત જગ્યા તો ભાઈ, વાયરો જો મસ્ત આવે.
સરસ મજાનો અહીંયા લોકેશન છે દેણપ ગામમાં.
આઈલાઇનર કરવાનું.
તું ના પહેર્યું? ચાણે ખાધો ખબર? ત્રણ વાગે, પાંચ વાગે નાસ્તો કર્યો ને સુહાગ ભાઈ તાણ જ ખાતો હતો. હા, હળા પોચે ખાતો હતો.
એ તેજસ કમ ના કરો યાર મારું. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. બધા મિત્રો જમી રહ્યા છે. તેજસભાઈ આર્ટિસ્ટ, આ જહુમાં, આ મંછાનાથ,
હમ પણ ભૂખ લાગે.
મંછાનાથ ને જહુમાં બધા ખાવા બેઠા છે.
હમ
આ સુહાગભાઈ સાપ સાટી ખાસી હમણાં જોજો ખાલી.
જોજો ખાલી આમાં.
વન ભોજન ચાલી રહ્યું છે. ડુંગળી.
તો મારે આ બધું એડજસ્ટ તમારા હાથમાં છે, તમારે જ કરવું. હા, હેડો.
હા, ના કટી કટી કરી.
જગુભાઈ ધ્યાન ધીરું.
ચાલી જશે. દેખાય એમ અક્કડ દેખાય એમ ફેસ ઉપર એની વાત.
તું જા, જઈને બોલાય પેલા ઉતારાઓને, જઈને બોલાય પેલા ઉતારાને, ખેંચી જશે.
હમ મુકેશભાઈ આવજો બે મિનિટ.
બોલો.
આ હું ડાયલોગ બોલે બોલજો આ એટીટ્યુડ છે.
આ તો તે બોલો.
હા, હું બોલું પેલા તો જાને જઈને બોલાવી આવો પેલા ઉતારોને, ખેંચી જશે. જાને જઈને બોલાવી આવો પેલા ઉતારોને, ખેંચી જશે.
જા, જઈને બોલાવ પેલા ઉતારાને, ખેંચી જશે.
સમજાય વસ્તુ? સેન્સ સમજો ખાલી કેરેક્ટરનું. તમારું કેરેક્ટર એટલે કે બ્રોડ, આમ બ્રોડ ચેસ્ટ, આ બાર આમ ઊભા આમ કશું ફરતા ફરતા, બરાબર? આમ કહેતા કહેતા ભાઈ જાને જઈને કહી આવો પેલા ઉતારોને, ખેંચી જશે. આમ કઈ એટીટ્યુડમાં બોલતા એ રીત કહો. હા બોલો.
હા, એ આવશે.
હા બસ બસ, થોભલો લાઈટ નો થોભલો નહીં આવતો, લાઈટ લેજો.
પેલો બાઈક લે, બાઈક લેવું પડશે.
લાઈટનો થોભલો આવો
લાઈટનો સોપલો આવે છે.
થોડો. આ બાજુ લઈશું, આ બાજુ આવશે થોડું, આ બાજુ આવશે થોડું. હારી રાખો. અમુક કૂતરો મરી ગયો, અમુક વસ્તુ મારો થઈ ગયો તો
આ તો હવલદારનો કૂતરો
ના, હવાલદારનો કૂતરો નહીં, મઠનો કૂતરો ગમે ત્યાં હતો એમ.
મનમાં અહીં નહીં. આપણે ફિક્સ ફોટો વારા પરથી એ બતાવશું. કાલે અમને અહીંયા બિહારે ડાયલોગ બોલાવી દો, પણ જાણે ઉઠાડવાનું આવે ને એટલે આમ લોંગ શોટ મારી ઉઠાડ વાત ખતમ.
હા, તો એવું જ કરીએ, એ તો એવું જ કરીએ. ઓકે,
ચાલો, અમને એન્ટ્રી કરાવી દો પહેલા.
પણ કઈ રીતે એન્ટ્રી કરાવી? આ બાજુથી, આ બાજુથી, આ બાજુથી ચાલશે.
આવાજ નહીં, આવાજ
પેલું પાછળ દેખાય છે.
આવ્યા ને નહીં આવે, એ નહીં આવે તો હું ટોકી દઉં.
એ થઈ જાય, ઉભો થાય એટલે.
ખાલી પેલા પેલા ના ના, અહીંથી જ આવો. ચાલો, ત્રણ જણા આવું છે ને, પાછળ વંદો આવશે.
આવો, ચાલ બતાવો, બોલતામાં કેટલી શક્તિ હોય.
ફરીથી આવો, ફરીથી આવો.
હું કહું એ ભાઈ તમે એટલે હું એક એક બતાવું ખાલી.
ઓ ઓ જોવાને એક્સપ્રેસ
એક્સપ્રેશન રેડી, ચલો એક્શન.
રેડી, એક્શન. બોલાવો ભાઈ.
અલ્યા પેલા પેલા
ના ના, ચાલુ કરી ટાયસન થ્રી વન.
ફરીથી ફરીથી લાવો, ફરીથી.
એક વાર લઈ લેજો ખાલી, આવી જાય.
કૂતરું કૂતરું ઊંઘતું નહીં, લઈ દે.
શું થાય જયેશભાઈ, શું થાય?
અરે કૂતરું ઊંઘતું નહીં યાર, કૂતરું ઊંઘાડીને ઉઠાડવાનું છે, શું કરવાનું લેજો.
આટલું તો સારું જો આવ્યો ત્યાં,
તમે હુઈ જાઓ એવું હોય તો કૂતરા જેવા જ છો.
લે આ ટાયસન જોજો જોજો.
પણ ખરેખર સાચું કહું, આના જેવું કોઈ કરી જ નહીં બધો.
અરે હા, મસ્ત એક્ટિંગ.
બેસ્ટ એક્ટર એવોર્ડ આને આપવો પડશે આપણે. ચલો ચલો,
રેડી
આ તો બ્લોક છે.
રેડી રેડી
મનસાનાથથી લેજો ભાઈ.
હા, આવી જાય.
મનસાના ડાયરેક્શન કરી, મનસાના ડાયરેક્શન.
રેડી, ચલો એક્શન
રોલ,
સરસ
એક્શન.
એક્શન.
ઉભા રહો, ઉભા રહો.
મારો બોલાવો ભાઈ.
ટાયસન.
ના ના, એ અરે વાહ, બસ બસ, બધા જો જો.
ટાયસન ટાયસન, હા, આય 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 આય, જા જા, એક્સપ્રેશન.
અરે વાહ, એક્સપ્રેશન આલો.
હા,
બેહો બેહો નેચો.
યાર આઈ ગયો.
અરે આઈ ગયો, આઈ ગયો.
ચલો ચલો ચલો, પેકઅપ.
પેકઅપ ભાઈ, પેકઅપ પેલું બસ. હવે પતાવડો
મારે તો બે સેકન્ડ જ બેસવાનું.
શાબાશી આલો અને શાબાશી.
પેલું પતાવી અડધું ફટાફટ આવી
એ એ એ મારો લાડલા, શાબાશ
પેલો સ્ક્રીનશોટ લીધા ને
શાબાશ શાબાશ મારો લાડલા.
સરસ.
ભાઈ તમારા.
ફાઇનલી પૂરો થઈ ગયો, કમ્પ્લીટ આયો.
આ અમારા રામપુરાથી છે, અમારા મિત્ર જયેશભાઈ છે, એમનો બાબલો છે. એ ભાઈ લઈને આવ્યા છે ટાઈસનને. મુકેશભાઈ આજે તો મારા સરસ મજાનું સેવિંગ કરીને આવી ગયા છે.
તાણ
આખું લુક બદલી દીધું છે એમને.
આપો પટી.
રેડી
યા બસ બસ, દો તો જા, વિડીયો ચાલુ
ડાયરેક્ટ નીકળી.
કમ્પ્લીટ આયો, રેડી આવ્યો. કૂતરાને પેમેન્ટ કરી દેજો.
ડન કરી દો તા.
રેડી, ચલો આગળ મળીએ.
આપણે તો થાય બાકી ના થાય.